સુરત સિટીની ઓળખ ઓર્ગન ડોનર સિટી તરીકે થઈ રહી છે, ત્યારે સુરતમાં વધુ એક અંગદાન કરવામાં આવ્યું છે. પાટીદાર સમાજના યુવક જમીન દલાલના પરિવારે અંગોનું દાન કરી પાંચ વ્યક્તિઓને નવજીવન આપ્યું છે. યુવકનું લીવર મુંબઈના ઓગણસાઠ વર્ષીય વૃદ્ધમાં કિરણ હોસ્પિટલ ખાતે ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે.
અમરેલીના સાવરકુંડલા તાલુકાના મોલડી ગામના વતની અને હાલમાં ખોલવડ પાસોદરા પાટિયા પાસે ઓપેરા રોયલ રેસિડેન્સીમાં રહેતા અને પ્રોપર્ટીનો વ્યવસાય કરતા કિરણકુમાર રમેશભાઈ વેકરિયા અગિયાર એપ્રિલે વરાછા સીમાડા નાકા પાસે આવેલી ખોડલ રેસ્ટોરન્ટમાં ટિફિન લેવા ગયા હતા. ટિફિન લઈને તેઓ ઘરે જતા હતા ત્યારે લસકાણા રેલવે બ્રિજ પાસે કોઈ વાહન ચાલકે ટક્કર મારતા તેમને માથામાં ગંભીર ઈજા થતા બેભાન થઈ ગયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સમાં તેમને કામરેજની દીનબંધુ હોસ્પિટલ બાદ વિનસ હોસ્પિટલ દાખલ કરાયા હતા, જ્યાં સીટી સ્કેન કરાવતા બ્રેઇન હેમરેજ અને મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયો હોવાનું નિદાન થયું હતું. ચૌદ એપ્રિલના રોજ તબીબોએ કિરણકુમારને બ્રેઇનડેડ જાહેર કર્યો હતો. હોસ્પિટલે ડોનેટ લાઈફનો સંપર્ક કર્યો હતો તથા પરિવારજનોએ અંગદાનની ઈચ્છા વ્યક્ત કરી હોવાનું જણાવ્યું હતું, જેથી ડોનેટ લાઈફની ટીમ હોસ્પિટલ પહોંચીને પરિવારના સભ્યોને અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી હતી. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા સોટોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. સોટોએ લીવર સુરતની કિરણ હોસ્પિટલને, બે કિડનીમાંથી એક અમદાવાદની સિમ્સ હોસ્પિટલ અને બીજી સ્ટર્લિંગ હોસ્પિટલને ફાળવી હતી. લીવરનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈના ઓગણસાઠ વર્ષીય વૃદ્ધમાં કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યો હતો, જ્યારે દાનમાં મેળવેલી બે કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની સિમ્સ હોસ્પિટલ અને સ્ટર્લિંગ હોસ્પિટલમાં બે જરૂરિયાતમંદ દર્દીઓમાં કરવામાં આવશે. ચક્ષુઓનું દાન લોક દ્રષ્ટિએ ચક્ષુ બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. Bureau report, S twenty four news, Surat.